સુરત મનપાના વરાછા ઝોનમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા અને હાલ એસઆઈઆરની કામગીરી BLO તરીકે કામ કરી રહેલા મહિલાનું મોત નીપજ્યું હતું. રાજ્યમાં વધુ એક બીએલઓનું શંકાસ્પદ મોત નીપજ્યું છે. સુરતના મનપાની વરાછા ઝોનમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા દિનકર સિંગોડાવાળા પોતાના ઓલપાડ માસમા ખાતે આવેલા ઘરે બાથરૂમમાંથી બેભાન અવસ્થામાં મળી આવ્યા હતા, જેથી તેઓને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તબીબીએ તેને મૃત જાહેર કર્યા હતા, જેથી પરિવારજનોમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. તો મહિલા અધિકાર એસઆઈઆરની કામગીરીમાં BLO તરીકે નિમાયા હતા, જેથી તેમના મોત પાછળ રહસ્ય ઘૂંટાયું છે અને કામના ભારણને કારણે આકસ્મિક રીતે બીએલઓનું મોત થયું તે પોલીસ તપાસનો વિષય છે.
અ, હું E R O one fifty nine Surat East અને Deputy Collector and S D M Surat City North.
Madam, એક અ, જે બીએલઓના મોતની ઘટના સામે આવી છે, શું આ ઘટના છે, શું માહિતી?
BLO હતા અમારા ભાગ નંબર નવ, શાહપુર બે અમારું બૂથ છે. અ, દિનકલ મહેશભાઈ સિંગોડાવાલા એ હાલ ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે પૂર્વ ઝોન વરાછામાં ફરજ બજાવે છે અને એમનું સરનામું માછીવાડ શાહપુર હતું, એટલે એમને એ બૂથ BLO તરીકે ફાળવવામાં આવેલ હતું. ઉંમર એમની આશરે છવ્વીસ વર્ષ જેટલી છે અને પરફોર્મન્સ ખૂબ જ સારું, લગભગ પિસ્તાલીસ ટકા જેટલું કામ તો એમણે કરી નાખ્યું હતું એમનું.
મેડમ, આ કઈ રીતે એમનું મોત થયું, શું?
અ, પ્રારંભિક અ, અમે અમને જાણવા મળ્યું છે કે એમના બાથરૂમમાં ગેસ ગીઝર ગળતરની કોઈ ઘટના હતી અને વેન્ટિલેશન હતું નહીં, તો એના કારણે બેભાન થઈ ગયા હતા અને પછી થોડો ટાઈમ રહીને બાથરૂમમાંથી નીકાળીને એમને હોસ્પિટલાઇઝ જ્યારે કર્યા ત્યારે ત્યાં મૃત જાહેર કર્યા અને ખૂબ જ દુઃખદ ઘટના છે. સારા પરફોર્મર તરીકે એમણે કામ કર્યું છે અત્યાર સુધી અમારી સાથે.
અ, મેડમ, હાલ તંત્ર દ્વારા કઈ રીતની કામગીરી કરી?
અ, તંત્ર એક ટીમ તરીકે, મતલબ એ રાષ્ટ્રીય કામગીરી તરીકે જ જોઈ રહ્યું છે આખું તંત્ર અને એમાં લગભગ જે નીચેથી ઉપર સુધીના તમામ કર્મચારીઓ અ, પોતાનું મતલબ એકદમ સિન્સિયરિટીથી કામ કરે છે અને બાકી જ્યાં જ્યાં પણ કોઈને કોઈ તકલીફ આવે છે તો એકબીજા સાથે સંકલન કરે છે.